બુલેટિનની શરૂઆત કરીએ તો સુરતમાં વધુ એક આગનો બનાવ બન્યો છે. કતારગામ વિસ્તારમાં આ આગની ઘટના બની છે. આગનો બનાવ બનતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આગ બુઝાવવાની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. મંડપના ગોડાઉનમાં આગનો બનાવ અહીંયા બન્યો. કતારગામ GIDC વિસ્તારનો આ બનાવ છે, જ્યાં એકાએક આગ લાગી હતી. ભીષણ આગ લાગતા ફાયર વિભાગની ટીમ તાબડતોબ ઘટના સ્થળે પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી છે. લગભગ અડધો કલાક કરતા વધારેનો સમય વીતી ગયો છે આ આગ લાગે અને પ્રાથમિકતા એ છે કે જેટલા પણ લોકો અહીંયા હોય તેમને બહાર કાઢવામાં આવે અને આગ પર કાબુ મેળવવામાં આવે. આજ અંગે તમામ જાણકારી આપશે અમારી સાથે ઘટના સ્થળેથી રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, અત્યારે ત્યાં શું પરિસ્થિતિ, શું આગ કાબુમાં આવી ગઈ છે, ફાયર વિભાગનું પણ શું કહેવું છે ને ત્યાં અંદાજિત કેટલું નુકસાન પણ થયું હશે?
બિલકુલ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે હજી પણ આગ છે તે ચાલુ છે અને આગ ઉપર કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે ફાયર વિભાગ તરફથી હાલ કરવામાં આવી રહ્યા છે. જે પ્રમાણેની તસવીરો આપ જોઈ શકો છો કે આ પતરાના શેડ ઊભા કરી અને તેમાં જે આ મંડપ ડેકોરેશનનો જે સામાન છે તે સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો અને તેના અંદર જ આજે એકાએક આગ ફાટી નીકળતા દોડધામ અને નાસભાગ મચી ગઈ હતી. અંદાજિત 15 જેટલી ફાયર વિભાગની ગાડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે મોજૂદ છે અને જોઈ શકાય છે કે આગ પર હજી પણ કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. કતારગામ GIDC વિસ્તારમાં આવેલ જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે ત્યાં આગની આ ઘટના બની છે અને આજુબાજુમાં જ જે ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓ પણ આવેલા છે, જે ગોડાઉનને લગોલગ એક અન્ય ખાતું આવેલું છે, એટલે જે પ્રમાણેના પાણીનો મારો ચલાવવામાં આવ્યો અને ધુમાડાના જે સ્મોક ફેલાયો છે તેના કારણે એ ખાતામાં રહેલા મશીનરી અને કાપડના જથ્થાને પણ નુકસાન થયો હોવાનો અંદાજ માનવામાં આવી રહ્યો છે. બીજી બાબત મહત્વની બનીને એ સામે આવી છે કે જે આ ગોડાઉન છે તે ખુલ્લા પ્લોટમાં ઊભું કરવામાં આવ્યું છે અને કોઈ પણ જે પૂર્વ મંજૂરી સુરત મહાનગરપાલિકાની અહીં લેવામાં આવી નથી, જે વાત જાતે અહીં ગોડાઉન માલિકે સ્વીકારી છે. ખોડિયાર મંડપ એન્ડ ડેકોરેટર્સ નામે આ ગોડાઉન આવેલું છે અને આ ગોડાઉનની અંદર આ આગ લાગી છે. આગની આ ઘટનાની અંદર લાકડા, પડદા સહિતનો જે સ્ટ્રક્ચર હતું તે બળીને હાલ ખાખ થયું છે, એટલે મોટા નુકસાનનો અંદાજ પણ છે તે અહીં સેવામાં આવી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાનું જે સ્થાનિક ઝોન વિસ્તાર છે, એ ઝોન કક્ષાએથી અહીં પૂર્વ મંજૂરી છે તે મેળવવામાં આવી નથી, એટલે ક્યાંક સુરત મહાનગરપાલિકાના ઝોન વિભાગના અધિકારીની કામગીરી સામે પણ અહીં ચોક્કસથી સવાલ છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે અધિકારી જ્યારે આવ્યા છે તેમના જોડે પણ વાત કરીશું. ક્યાંથી આવો છો? કોર્પોરેશન?
કતારગામ ઝોન, કતારગામ ઝોન.
અચ્છા, મંજૂરી કોર્પોરેશન તરફથી આપવામાં આવી છે?
જીઆઈડીસીનો ભાગ છે એટલે આ જીઆઈડીસી કોર્પોરેશનમાં નથી લાગતું હમણાં, એવું છે.
કોર્પોરેશન તરફથી તપાસ કરવામાં?
ના, કોર્પોરેશનમાં એકચ્યુઅલી આની વિકાસ પરવાનગી કે જે કંઈ પણ હોય એ જીઆઈડીસીમાંથી જોવામાં આવે છે.
અચ્છા,
એટલે આ એનું કાર્યક્ષેત્ર પરમિશનવાળું છે તે આપણે એમાં નથી આવતું કોર્પોરેશન.
એટલે GIDC ના જે ચેરમેન હોય કે પછી એ સંબંધિત અધિકારીના કાર્યક્ષેત્રમાં આવે છે?
હા, બસ, જી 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 હા, જી.
બિલકુલ. તો GIDC વિભાગના કાર્યક્ષેત્રમાં આ વિસ્તાર આવે છે તેમ પાલિકા અધિકારીઓનું કહેવું છે. એટલે હાલ તો જ્યારે GIDC ના જે સંબંધિત જે અધિકારીઓ છે તેમને આ ધ્યાન દોરવું જરૂરી છે કે આ પ્રમાણે એ જીવતા બોમ્બ સમાન કે જો આગ લાગે તો આસપાસના જે ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓ પણ લપેટમાં આવી જાય અને આવા સંજોગોની અંદર જ્યારે આગ લાગે ત્યારે સ્વાભાવિક છે કે આગને કારણે અન્ય જે લોકોને પણ જીવને જોખમ રહેલું છે. હાલ કોર્પોરેશનનું જેસીબી પણ આવી પહોંચ્યું છે અને સંપૂર્ણ જે મંડપ છે તે ધરાશયી કરવામાં આવી રહ્યો છે. તસવીરો સીધી આપ જોઈ શકો છો તેમ કે અહીં હવે આ ગેરકાયદેસર ગોડાઉન પર જે જેસીબી છે તે ફરી વળ્યું છે. એટલે આગ જ્યારે કાબુમાં આવી નથી રહી ત્યારે આગ પર કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે ફાયર વિભાગ તરફથી તો કરવામાં આવી જ રહ્યા છે, પરંતુ જેસીબી બોલાવવાની પણ હાલ ફરજ પડી છે. જ્યારે ગોડાઉન માલિકે જાતે સ્વીકારી લીધું છે કે ગોડાઉનની કોઈ પણ મંજૂરી છે તે તેઓ તરફથી લેવામાં આવી નથી, તો પછી કોના રહેમ નજર હેઠળ આ ખુલ્લા પ્લોટની અંદર મસ્ત મોટું ગોડાઉન છે તે ઊભું કરવામાં આવ્યું હતું તે ચોક્કસથી સવાલ માંગી લે છે. અહીં જે આખે આખો પતરાનો શેડ છે એ પતરાનો શેડ અહીં જે તોડી નાખવામાં આવ્યો છે, ઉતારી લેવામાં આવી રહ્યો છે. એટલે ગોડાઉન જ્યારે ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું છે ત્યારે સ્વાભાવિક છે કે અહીં જે ગેરકાયદેસર ગોડાઉન કોના ઈશારે ઊભું કરવામાં આવ્યું હતું, એટલે આ અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. કતારગામ GIDC વિસ્તારની અંદર આગની આ ઘટના બની છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગમાંથી હજુ ફાયર તંત્રે રાહતનો શ્વાસ લીધો છે, ત્યાં સુરતના કતારગામ GIDC વિસ્તારમાં બનેલી આગની આ ઘટનાએ ફરી સુરત ફાયર વિભાગને દોડતું કરી દીધું છે. આ કતારગામ GIDC ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર આગ લાગ્યા હોવાનો કોલ મળતાની સાથે જ સુરત ફાયર વિભાગની 10 ગાડીઓ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે હાલ જોઈ શકાય છે કે જે અન્ય ખાતામાંથી પણ ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો છે તે સતત ચલાવવામાં આવી રહ્યો છે અને આગ જલ્દીથી જલ્દી કાબૂમાં આવે તે માટેના પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે, કારણ કે આજુબાજુમાં રહેલા જે અન્ય ઇન્ડસ્ટ્રીયલ ખાતામાં આગ પ્રસરી શકે છે તેવી સંભાવનાઓને અહીં નકારી શકાય તેમ નથી. એમ્બ્રોઇડરી ખાતું છે, લૂમ્સ ખાતા આવેલા છે, આ તમામની અંદર મોટા પાયે જ્યારે કાપડનો જથ્થો અને જે મશીનરી સંગ્રહ કરવામાં આવી હોય ત્યારે સ્વાભાવિક છે કે જો આગ ત્યાં સુધી પ્રસરે તો મોટી નુકસાન અને જાનહાનિ થવાની પણ સંભાવના રહેલ છે. પરંતુ આગની આ ઘટનાના પગલે હાલ તો જે આજુબાજુમાં આવેલા જે ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓ છે તેને સંપૂર્ણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. સુરત ફાયર વિભાગના જવાનો સતત આગ ઉપર કાબુ મેળવવા માટેના આ પ્રયાસ છે તે કરી રહ્યા છે. આપને બીજી બાબત એ પણ જણાવી દઉં કે મંડપના ગોડાઉનમાં જે પ્રમાણેની આગ લાગી છે તે આગના કારણે જે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી, એટલે કે 5થી 7 કિલોમીટર દૂરથી આ ધુમાડો છે તે લોકો નરી આંખે જોઈ શકે તે પ્રમાણેની તસવીરો પણ છે તે હાલ સામે આવી રહી છે. સતત પાણીનો મારો છે તે ફાયર વિભાગ તરફથી હાલ ચલાવવામાં આવી રહ્યો છે અને જોઈ શકાય છે કે અહીં સુરત ફાયર વિભાગની સાથે સાથે જ કોર્પોરેશન અને જે GIDCના જે અધિકારીઓ છે તે પણ હાલ હવે અહીં સ્થળ પર આવી રહ્યા છે. સુરતનો કતારગામ વિસ્તાર GIDC કે જ્યાં આ ખોડિયાર મંડપ અને ડેકોરેટર્સ જે આ મંડપ ગોડાઉન આવેલું છે એ ગોડાઉનની અંદર આગ લાગી છે અને આ ગોડાઉનની અંદર આગ લાગતાની સાથે જ ફાયર વિભાગના જે જવાનો છે તે હાલ અહીં કાબુ મેળવવા માટેના જે પ્રયત્નો છે તે કરી રહ્યા છે. સુરતનો કતારગામ વિસ્તાર GIDC કે જ્યાં મોટા પ્રમાણમાં જે ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓ આવેલા છે અને આ ઇન્ડસ્ટ્રીયલ ખાતાઓની અંદર જો કોઈ મોટી જાનહાનિ થાય તે પહેલાં જ જે ફાયર વિભાગના અધિકારીઓ છે તે આ પ્રમાણે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. સુરતના બે અલગ અલગ આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ કતારગામ GIDC મંડપના ગોડાઉનમાં આગ લાગી. એ પહેલા રાજ ટેક્સટાઇલ માર્કેટ ત્યાં ગોડાદરા વિસ્તારમાં પણ આગ લાગી હતી, જેના કારણે ભારે અફરાતફરી સર્જાઈ હતી. સવાલ એ છે કે કેમ વારંવાર આવા આગના બનાવ બનતા રહે છે? ફાયર સેફટીને લઈ શું કોઈ એમાં પ્રાધાન્ય આપવામાં નથી આવતું અથવા તો એટલી ગંભીરતા દાખવવામાં નથી આવી રહી? એક સવાલ અહીંયા ચોક્કસ.